વડોદરા શહેરમાં છેલ્લા ઘણા વર્ષથી ઉપરાંતથી વસતા રાયકા રબારી દેવાસી સમાજ દ્વારા વાઘોડિયા રોડ સ્થિત આવેલ નવગ્રહ મંદિર ખાતે પરંપરાગત ગેર નૃત્યનું આયોજન થયું. દેશભરમાં હોળી ધૂળેટી પર્વની રંગેચંગે ઉજવણી કરવામાં આવી. હોળી ધૂળેટી પર્વની વિશેષતા એ રહી છે કે સમાજના તમામ વર્ગો એક સરખા ઉલ્લાસથી એકતાના રંગમાં રંગાઈ જાય. એમાંય ખાસ કરીને રાજસ્થાનમાં હોળી ધૂળેટી પરંતુ વિશેષ મહત્વ હોય. વડોદરા શહેરમાં રહેતા રાયકા રબારી આદિવાસી સમાજ સમુદાયે ગેર નૃત્ય દ્વારા પરંપરાગત રંગોને પર્વ હોળી ધૂળેટી મનાવ્યો હતો.
रायका रबारी देवासी समाज राजस्थानी, जिन्होंने भव्य गेर का आयोजन रखते हैं और उसके अंदर आ, माता बहनों की ओर से गीतों की भाव रखते हैं और डांडिया रास जो हमारे राजस्थान की संस्कृति है और उसके अंदर हमारा फाग जो राजस्थान में माना हुआ है, वो फाग की आपको दो कड़ी सुनाऊं। अरे होली आई रे, होली रो त्योहार एड़ो आयो रे, होली आई रे। ए होली थारो रंग सुरिंगो राजस्थानी सोवे ओ, होली थारो रंग सुरिंगो राजस्थानी सोवे ओ। ओ होली थारा गेरिया गुजरात वसिया रे, होली आई रे, अरे होली आई।
આ પ્રોગ્રામ તમે કઈ જગ્યા રાખેલો?
आ वाघोडिया रोड नवग्रह मंदिर, हनुमान जी मंदिर। मैं भजन गायक धनराज देवासी, बड़ौदा। जय।
ધૂળેટીનો પ્રોગ્રામ છે, હોળી ધૂળેટીનો, અને આ ગેરનો પ્રોગ્રામ રાખીએ છીએ અમે દર વર્ષે, અને આ વર્ષે બી રાખેલો છે. અને પૂરી સમાજના બધા લોકો આવે છે અને લેડીઝ બી આવે છે, ગાન નાચ ગાન બી કરે છે અને આ દાંડિયા ગેર બી નાચે છે. જે ગુજરાતીમાં આપણે ગરબાના દાંડિયા હોય એ રીતના અમારા મોટા દાંડિયા હોય, એટલે લાકડીઓ લાંબી લાંબી એટલી નાચીએ છીએ.
આ પ્રોગ્રામ કઈ જગ્યાએ રાખવામાં આવે?
આ આપણે વાઘોડિયા રોડ પર નવગ્રહ હનુમાન મંદિર રાખેલો છે.
કેટલા વખતથી આ પ્રોગ્રામ રાખો?
આ મારા પંદર વીસ વર્ષથી આ પ્રોગ્રામ ચાલે છે, દર વર્ષે કરીએ છીએ અમે.
આ ગેરનો પ્રોગ્રામ મારે કમસે કમ પંદર વીસ વર્ષથી રાખીએ છીએ. અમારે રાષ્ટ્રીય અધ્યક્ષ ખેમરાજભાઈ દેસાઈ ચાલુ કરીને એ ચાલુ કર્યું હતું એમની હાજરીમાં બે હજાર બે હજાર પાંચમાં, એને તે અમે રનિંગ કરીએ છીએ અને આ ગેરનું આયોજન કરીએ છીએ. હોળીનું અમારે હિન્દુ શાસ્ત્ર પ્રમાણે લેડીઝનું નાચ ગાયનનું એ બધું હોળીનો પ્રોગ્રામ કરીએ છીએ.
શું મેસેજ આપશો તમારી સમાજને તમે?
છો બસ સમાજ તો મેસેજ તો એ જ, અમે આ દર વર્ષે કરીએ છીએ. બીજા બધા લોકો જે છે એ બી એમાં આનંદ માણવા આવે છે અને બધો પ્રોગ્રામ રાખીએ છીએ.
કઈ જગ્યા પ્રોગ્રામ રાખો?
હા,
આ પ્રોગ્રામ તમે કઈ જગ્યા રાખો?
આ હનુમાનજી મંદિર, હાઈવે, નેશનલ હાઈવે નંબર આઠ.
Mahendra Solanki, Divyang news, Vadodara.